પીએમ મોદી આજે ગુજરાત મુલાકાતે છે. ભાવનગરમાં વડાપ્રધાનનો રોડ શો શરૂ થઈ ગયો છે. ત્યારબાદ જવાહર મેદાનમાં જાહેર સભા યોજાશે. શું છે પીએમ મોદીનો ભાવનગર કાર્યક્રમ, વિગતે જાણીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ભાવેણાના પ્રજાજનો સાથે સંવાદ કરશે. પીએમ મોદીના હસ્તે ભાવનગર સહિત રાજ્યના 27,000 કરોડ, દેશના કુલ 1 લાખ કરોડના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. પીએમના કાર્યક્રમને લઈ ભાવનગરમાં પોલીસનો લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ કાર્યક્રમ બાદ તેઓ બપોરે અમદાવાદ જિલ્લાના લોથલ જવા રવાના થશે, જ્યાં તેઓ હાલ નિર્માણ પામી રહેલા એશિયાના સૌથી મોટા National Maritime Heritage Museum project પ્રગતિની સમીક્ષા તેમજ અત્યાર સુધી તૈયાર થયેલા કામોનું નિરીક્ષણ કરશે. પીએમ મોદી ભાવનગર ખાતે આયોજિત સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમની અધ્યક્ષતા કરશે. દેશની વિકાસ યાત્રાને સમુદ્રથી સમૃદ્ધિની દિશામાં લઈ જવા માટે વડાપ્રધાન આ કાર્યક્રમ દરમિયાન ભારત સરકારના પોર્ટ્સ, શિપિંગ અને વોટરવેઝ મંત્રાલય હેઠળ 66,025 કરોડના એમઓયુઝનું રિમોટ બટન દબાવીને લોકાર્પણ કરશે, જેમાં બંદરો અને શિપિંગ સંબંધિત 21 એમઓયુનો સમાવેશ થાય છે. આ સાથે જ વડાપ્રધાન પોર્ટ્સ, શિપિંગ અને વોટરવેઝ મંત્રાલય હેઠળ દેશના પ્રમુખ બંદરોના વિકાસ માટે 7,870 કરોડ રૂપિયાના વિવિધ પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના મહાનુભાવોએ એરપોર્ટ ખાતે વડાપ્રધાનનું સ્વાગત કરી આવકાર્યા હતા. મોટી સંખ્યામાં લોકો રોડ શો જોવા ઉમટ્યા છે. આ સાથે જ સભા સ્થળે લોક સાહિત્યકાર માયાભાઈ આહિરે સૂર સંગીતથી માહોલ જમાવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંબોધન પર સૌની નજર છે. ભાવેણાની મુલાકાત દરમિયાન પીએમ મોદી શું કહેશે તેની સૌ કાગડોળે રાહ જોઈ રહ્યા છે. વડાપ્રધાનની ગુજરાત મુલાકાત અનેક રીતે સૂચક માનવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતાઓ હાલ વારંવાર ગુજરાત આવી રહ્યા છે, જેમાં આજે પીએમ મોદીની ભાવનગર મુલાકાતને અનેક રીતે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. પડે પડની અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.